જૂનાગઢમાં યોજાયેલી કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિરમાં અમરેલી જિલ્લાના પ્રમુખ પ્રતાપ દુધાતાની ગેરહાજરી ચર્ચાનો વિષય બની. વિવિધ અટકળો વચ્ચે કોંગ્રેસના પ્રવક્તા હેમાંગ રાવલ મંચ પરથી સ્પષ્ટતા કરતા જણાવ્યું કે પ્રતાપ દુધાતાના કાકાનું અવસાન થયું હોવાના કારણે તેઓ શિબિરમાં હાજર રહી શક્યા નથી. તેમણે રજા લીધેલી છે અને આ સિવાય કોઈ પણ બીજું કારણ નથી. હેમાંગ રાવલે પ્રતાપ દુધાતાની ભૂમિકાની સરાહના કરતા જણાવ્યું કે તેઓ એક લડાયક નેતા છે અને અનેક સામાજિક તથા રાજકીય મુદ્દા પર આંદોલન કરી ચૂક્યા છે. શિબિરમાં હાજર ન હોવાનું માત્ર ખાનગી કારણ છે. એ બાબત પણ તેમણે ચોખવટ કરી હતી કે આ પ્રસંગે હેમાંગ રાવલે રાહુલ ગાંધીના તાજેતરના નિવેદનનો ઉલ્લેખ કરતા જણાવ્યું કે વોટ ચોરી મુદ્દે રાહુલ ગાંધીએ પરમાણુ બોમ્બ ફોડ્યો છે અને હવે દરેક જિલ્લા અને તાલુકા મથકે કોંગ્રેસના કાર્યકરો આ મુદ્દે બોમ્બ ફોડશે, એટલે કે આંદોલન કરશે. ભાજપ અને ચૂંટણી પંચે હવે પોતાની તૈયારીઓ રાખવી પડશે. તેઓએ ઉમેર્યું કે રાહુલ ગાંધી ગુજરાતની વારંવાર મુલાકાતે આવી રહ્યા છે, જેને કારણે કોંગ્રેસના કાર્યકરો નવો વંચિત ઉત્સાહમાં જોશ જોવા મળી રહ્યો છે.
ગુજરાતના 52,000 બૂથની અંદર એક એક કાર્યકર્તા જિલ્લા પ્રમુખ અને શહેર પ્રમુખશ્રી અને કોંગ્રેસના પ્રમુખ અને વિરોધ પક્ષના નેતાના નેતૃત્વમાં ઘેર ઘેર જશે. જે પ્રમાણે રાહુલ ગાંધીજીએ એટમ બોમ્બ એ ચૂંટણીના જે વોટ છે એનો વોટ ચોરીનો દેશમાં ફોડ્યો અને અમારા પ્રમુખ ગુજરાતના એવા અમિતભાઈ ચાવડાએ એ ગુજરાતમાં પણ નવસારીની અંદર CR પાટીલના ક્ષેત્રની અંદર જે પ્રમાણે વોટ ચોરીની સાબિતી આપી. હવે લોકોને અમારા કાર્યકર્તાઓ ઘેર ઘેર જશે, લોકોને મળશે અને એમની જે ગુજરાતના લોકોની વોટ ચોરી થઈ છે એને પણ ખુલ્લી પાડવામાં આવશે. અત્યાર સુધી એટમ બોમ્બ હતો, હવે હાઇડ્રોજન બોમ્બ ફોડવામાં આવશે.
જી, આપણે સૂચક ગેરહાજરીને લઈને શું કહેશો અમુક પ્રમુખો?
સ્વાભાવિક છે કે માણસ એ સામાજિક પ્રાણી છે. સમાજના કામ કરતા હોય ત્યારે એ સમાજના કામોની સાથે સાથે એમના ઘેર પણ એવા દુઃખદ પ્રસંગો બનતા હોય. માનનીય પ્રતાપભાઈ દુધાત જે આજે હાજર નથી રહ્યા, એમના વિશે ચર્ચાઓ થઈ રહી હોય ત્યારે અમારા લાલજીભાઈ દેસાઈએ ખાસ જણાવ્યું કે એમણે રજા ચિઠ્ઠી માગેલી છે, એમના ઘેર દુઃખદ પ્રસંગ બનેલો છે અને એમના કાકાજીનું અવસાન થયું હોય ત્યારે, કાકાશ્રીનું અવસાન થયું હોય ત્યારે એમની જવાબદારી એક નેતા તરીકે જેવી રીતે પ્રજાની પડખે રહેવાની છે એમ એમના કુટુંબીજનોની પણ પડખે રહેવાની છે. એમની જવાબદારી નહીં પણ અમારી જવાબદારી પણ એમના ત્યાં જવાની બને છે, પરંતુ કાર્યક્રમના લીધે અમે નથી જઈ શક્યા. તો પરમ કૃપાળુ પરમાત્મા એમના કુટુંબીજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે અને એમના કુટુંબમાં જે મૃત્યુ પામ્યા છે એમના દિવંગત આત્માને અમે પણ આપના માધ્યમ